જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. હું છું આપની લોક ગાયિકા મિતા ચૌહાણ. આજે ફરીવાર Mita Chauhan official blog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આજે તમે જોયું જ હશે અવારનવાર કે નૈમિષારણ્ય સ્કૂલ, નૈમિષારણ્ય સ્કૂલ મારી પ્રોફાઇલમાં અને સ્કૂલેથી જોબ કરીને આવતા રહે. તો હું તમને આજે મારી સ્કૂલની વિઝિટ કરાવું કે મારી સ્કૂલ કઈ રીતની છે. તો શરૂઆત તમને ગેટથી જ એન્ટ્રી કરાવું છું કે નૈમિષારણ્ય મારી સ્કૂલનું સરનામું આપતા તમને જણાવું કે મારી સ્કૂલ ભાવનગરની અંદર સિક્સર રોડ ઉપર આવેલી છે. તો ફરીવાર હું તમને મારી સ્કૂલની પહેલેથી વિઝિટ કરાવું. આ છે મારી સ્કૂલનો ગેટ. હવે આ છે મારું સ્કૂલની અંદર એન્ટર થતાં જ જમણી ડાબા હાથ ઉપર આવે છે ખોખોનું ગ્રાઉન્ડ, તમે જોઈ શકો છો. મારી સ્કૂલમાં બહુ મોટા ગ્રાઉન્ડ આવેલા છે, જેમાં basketball ground, kho kho ground, football ground, પછી વોલીબોલ ગ્રાઉન્ડ અને એથ્લેટિક્સ, સ્વિમિંગ, સ્કેટિંગ, આ બધા જ ગ્રાઉન્ડનો પરિચય હમણાં તમને ટૂંક જ સમયમાં કરાવું છું. તમે જોઈ શકો છો મારા ગ્રાઉન્ડના, મારી સ્કૂલના ગ્રાઉન્ડ. ડન કરજો. આ છે મારું પોતાનું ગ્રાઉન્ડ, એટલે કે બાસ્કેટબોલનું ગ્રાઉન્ડ, જેમાં હું પ્રેક્ટિસ કરાવું છું અને આ સબ્જેક્ટ મારો છે એ તો તમને બધાને ખબર જ છે. આ છે કબડ્ડીનું ગ્રાઉન્ડ, તમે જોઈ શકો છો. આ ગ્રાઉન્ડ છે શોર્ટ પુટનો, આપણે ગોળા ફેંક કરીએ ને એ વળી ગોળા ફેંકનું ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો. અને જગ્યા એટલી મોટી છે ને કે લગભગ મેં ઘણી સ્કૂલમાં જોબ કરી છે, પણ આમ નૈમિષારણ્યમાં કંઈક અલગ જ લાગે છે ને એમાં એટલા ગ્રાઉન્ડ છે ને કે વાત કરો મને, આમ સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ ને સ્પોર્ટ્સ, એટલી મજા જ આવે. અને હવે જઈએ ફૂટબોલના ગ્રાઉન્ડમાં. હવે આવી ગયા છે ફૂટબોલના ગ્રાઉન્ડમાં, તમે જોઈ શકો છો કેવડું મારું ગ્રાઉન્ડ છે. અને આ ગ્રાઉન્ડ જે તમને પાછળ દેખાઈ રહ્યું છે એ ગ્રાઉન્ડ છે વોલીબોલનું, જોઈ શકો છો. અને હવે આવી ગયા છે બહુ બાળકોને ગમતી એવી ગેમ, એટલે કે સ્કેટિંગ, જે એવું લાગે ને કે દોડવાની જેને આળસ ચડતી હોય સ્કેટિંગ પહેરીને સ્પીડમાં વયા જાય, એવું લાગે કે સાયકલમાં બેઠે ભાગી ગયા છે. એટલે આ છે અમારું સુંદર મજાનું સ્કેટિંગ ગ્રાઉન્ડ, તમે જોઈ શકો છો. બધું હાલી ગયા પછી આવી ગઈ છે અમારી નૈમિષારણ્ય સ્કૂલ. તમે જોઈ શકો છો. આપણે હવે એની અંદર એન્ટ્રી કરવા જવાનું છે કે કઈ રીતની સ્કૂલ છે, કઈ રીતના ક્લાસરૂમ છે, કઈ રીતનો સ્ટાફ રૂમ છે. હાલો, એન્ટર થતાની સાથે જ એમ કહેવાય ને કે વિદ્યાની દેવી એટલે માં સરસ્વતી ના દર્શન કરતા જઈએ અને આગળ વધીએ. નોલેજ મળે એ માટે અલગ અલગ રીતે નોટિસ બોર્ડ અમે સ્પોર્ટ્સના કરેલા છે. આ ત્રણ ફર્સ્ટ ફ્લોર ઉપર ત્રણ બોર્ડ સ્પોર્ટ્સના છે, પછી ઓલી બાજુ જીકેના છે અને ઉપરના ફ્લોર ઉપર જે સબ્જેક્ટ વાઇઝ છે કે અલગ અલગ એક્ટિવિટી રીતે એને જાણવા મળે, નોલેજ મળે બાળકોને નવું નવું, એ માટે બાળકો દ્વારા જ અમે નોટિસ બોર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. અને હવે જતા રહીએ આપણે ક્લાસરૂમની અંદર. ક્યાંથી ખુલે આગળ? ક્લાસરૂમમાં જઈએ છીએ અને એમાં જઈએ છીએ 8Aમાં. તમે જોઈ શકો છો, આ અમારો છે ક્લાસરૂમ, જેમાં લિમિટેડ સ્ટ્રેન્થમાં હોય છે સ્ટુડન્ટ અને એ, બી, સી એવા ઘણા વિભાગ પણ છે અને સ્માર્ટ બોર્ડ દ્વારા બાળકોને ભણાવવામાં આવે છે. તમે સ્માર્ટ બોર્ડ જે રીતે ઘણાએ જોયું છે ને ઘણાએ નહીં જોયું, જો કે હવે તો ગવર્મેન્ટ સ્કૂલમાં પણ આવી ગયા છે, પણ અમારી સ્કૂલની વિશેષતા એ છે કે નાના નાના ગ્રાઉન્ડ, નાના સ્ટુડન્ટથી લઈને બધાને માટે સ્માર્ટ બોર્ડનો ઉપયોગ કરવામાં આવે છે અને સાથે સાથે એસી પણ છે. બધા જ ક્લાસમાં એસી અવેલેબલ છે, તમે જોઈ શકો છો. અને ખાસ વાત તો એ છે કે આની અંદર લિમિટેડ સંખ્યા, લિમિટેડ સ્ટુડન્ટમાં નો જ સમાવેશ કરવામાં આવે છે. જો લિમિટેડ સ્ટુડન્ટ છે અને એ, બી, સી એવા ત્રણ લિમિટેડમાં સંખ્યા એટલે કે 28 અને અમુકમાં 22, 23, બસ 30 સુધીની સંખ્યા લેવામાં આવે છે એ ક્લાસની. અને હવે આવી ગયા છે આપણે સ્ટાફ રૂમમાં. તમે જોઈ શકો છો, બાળકોને કોઈ પણ ક્વેરી હોય તો કોઈ પણ ટીચર અહીંયા મળી રહે છે. સબ્જેક્ટ વાઇઝના બ્રેકમાં કોઈ પણ વિષયમાં એને ડાઉટ હોય તો એ અહીંયા બેઠા બેઠા ક્લિયર અમે કરાવીએ છીએ. ગમે ત્યારે સ્ટુડન્ટ આવે એને બને ત્યાં સુધી વ્યવસ્થિત અને સારો જવાબ મળે છે અને સંતોષકારક જવાબ મળી રહે છે. જોઈ શકો છો. Done, done. Ready? તો હવે આ છે અમારું એસેમ્બલી ગ્રાઉન્ડ, જેમાં અમારી પ્રેયર થતી હોય છે. પછી ઘણા ઘણા નાના નાના બાળકો જેને ટર્ન બાય ટર્ન જે વસ્તુ બોલવાનો ટર્ન આવતો હોય એ રીતે જે ન્યૂઝ છે, એ રીતે જીકે છે, એ રીતના અલગ અલગ જે વસ્તુ બોલવાની આવતી હોય ટર્ન બાય ટર્ન અહીં એસેમ્બલીમાં થતું હોય. પ્રેયર પણ અમારી આ એસેમ્બલી ગ્રાઉન્ડ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આવી ગયા છીએ ડિઝનીલેન્ડ ક્લાસ, જે યુકેજી માત્ર 3 વર્ષના બાળકો માટેનું છે, કે જેમાં તમે અંદર જતાની સાથે અલગ અલગ ફેસિલિટી, અલગ અલગ વર્લ્ડ, બાળકને સુવા માટે બેડ છે. પછી કે અહીંયા સુવાનું તો ન હોય, પણ ઘણી વાર એવું થતું હોય કે બાળકની તબિયત ખરાબ ન હોય, ઘણા શરૂઆતમાં આવીએ એટલે બાળકને સુવાની બપોરે આદત હોય, એની માટે 3 દિવસ માટે તે યુઝ થતું હોય છે. અને ઘણીવાર બાળકની તબિયત ખરાબ હોય ત્યારે યુઝ થતું હોય. અને અલગ અલગ રીતે જો કે છે અડધો ક્લાસ અમારું સ્ટાર્ટિંગ છે એટલે ડેકોરેટ કરવાનો બાકી છે. ડેકોરેટ થઈ જાય પછી પણ શક્ય હોય તો એવો વિડીયો બનાવ્યું કે આમાં છે કે કોણ કોણ બાળકની ફૂલ અટેન્ડન્સ છે, કોણ બાળક ના સીસીએ અલગ અલગ એક્ટિવિટી થતી હોય માટે રેન્ક આવ્યો છે, તો તમે જોઈ શકો છો. ફ્લોર જેમાં અલગ અલગ રીતે ઘણા બધા ક્લાસ છે, જે અમારા યુકેજીથી લઈને સ્ટાન્ડર્ડ અલગ અલગ સ્ટાન્ડર્ડ વાઇઝના ડિવાઈડ કરેલા છે, જે તમે જોઈ શકો છો. અને આ એસેમ્બલી ગ્રાઉન્ડની વાત કરી હતી એ નીચેથી બતાવું છું. અને આ 3 ફ્લોરની અમારી બિલ્ડિંગ છે અને વચ્ચે એસેમ્બલી થાય છે. હવે આવી ગયા છીએ આપણે પ્લે રૂમમાં. તમે જોઈ શકો છો નાના નાના ઘોડા, તીતી ઘોડા, નાના નાના ઝૂલા, આ બધા મારા યુકેજી સ્ટુડન્ટ માટે અમે રાખવામાં આવ્યા છે કે જ્યારે બાળક રડતું હોય ત્યારે થોડી વાર માટે અમે અહીંયા લઈને આવતા હોઈએ છીએ, કે એના બ્રંચ ટાઈમ હોય ત્યારે અહીંયા લઈને આવતા હોઈએ છીએ. આ રીતે બર્થડે ચાર્ટ બનાવેલા હોય છે, જેનો પણ બર્થડે આવે એનો પાસપોર્ટ સાઈઝનો ફોટો અને નીચે ડેટ ઓફ બર્થ ને એવું બધું રીતે આ રીતે ડેકોરેટ કરવામાં આવે છે. અને આ બિલ્ડિંગની અંદર તમને ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ, ફર્સ્ટ એબીસી, એબીસી એવા તો નામ અહીંયા નથી આપવામાં આવ્યા. અહીંયા મર્ક્યુરી, વિનસ, પ્લુટો અને નેપચ્યુન આવા 4 ક્લાસ છે ફર્સ્ટ સ્ટાન્ડર્ડના, second ABC and third ABC. આ ત્રણે 9 ક્લાસ છે આ બિલ્ડિંગની અંદર છે, તમે જોઈ શકો છો. એનું ગ્રાઉન્ડ, આ બિલ્ડિંગ પણ જબરદસ્ત છે, અલગ અલગ ક્લાસ છે, એમાં પણ સ્માર્ટ બોર્ડ છે જ અને અલગ અલગ રીતે છે. તો આ છે લાઇબ્રેરી. જો કે ક્લાસ બંધ છે એટલે અંદર જઈ શકાતું નથી, એ પછી ક્યારેક બતાવીશ. ને અંદર બહુ મોટી લાઇબ્રેરી છે, આવી 2 લાઇબ્રેરી છે. આર્ટ રૂમની પણ વિઝિટ હજી આપણે થઈ શકી નથી. એટલે આ છે ફર્સ્ટ લાઇબ્રેરી અને સેકન્ડ લાઇબ્રેરી સામે છે. અને અહીંયા ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી થર્ડ સ્ટાન્ડર્ડ સુધીના આ બિલ્ડિંગની અંદર એનો પોર્શન ચાલતો હોય છે. ક્લાસરૂમ આ સાઈડની બિલ્ડિંગમાં છે, તમે જોઈ શકો છો. આ રીતનું એનું એસેમ્બલી ગ્રાઉન્ડ અલગ અલગ રીતે. સોરી, ડાઇનિંગ હોલની અંદર બાળકોનો બ્રંચ અહીંયા થતો હોય છે. બ્રંચ કરાવે રખાવેલું હોય છે, અહીંયા બહુ બધા ટેબલ રાખેલા હોય છે અને આ રીતે હોય છે એટલે જોઈ શકો છો. આ છે આખો ડાઇનિંગ હોલ.
હવે આવી ગયા છે આપણે હટમાં. હટમાં પણ બ્રંચ જ થતું હોય છે. તમે જોઈ શકો છો, એકદમ બાંબુ ને વાંસ ને એનું બધાનું ભેગું કરીને મસ્ત રીતે બનાવેલું છે. આને બનાવતા કેટલો ટાઈમ લાગ્યો ખબર નહીં, પણ અમે અહીંયા આવી તમને બહુ મજા આવે, કેમ કે છાંયો એવો હોય. પછી ઓલા ફાનસ, જે અમુક અમુક બાળકો એવા હોય જે વીઆઈપી હોય, જેણે આ ફાનસ શું છે એ વસ્તુ જોયેલું હોય, પણ આમ અલગ અલગ આમ કહેવાય ને કે એન્ટિક વસ્તુથી ડેકોરેટ કરેલો છે આ અમારો હટ. આ છે અમારો મિની પાર્ક, જેમાં પણ તમે જોઈ શકો છો કે બાળકોને આમ એન્જોય આવે, મજા આવે, આમ જોઈને આનંદ થઈ જાય. બાળકો રમતા હોય તો કેવું વાતાવરણ રમ્ય થતું છે, તમે જોઈ શકો છો. અને આ બાજુમાં છે એ મારું પક્ષી ઘર છે, જેમાં અલગ અલગ કેટલા બધા એવા પક્ષીઓ છે કે જેના નામ હજી સુધી અમુક અમુકના નામ તો મને નથી આવડતા, અને ન આવડતા હોય એના નામને લેબલ કરેલા છે કે જેથી કરીને બાળકો પણ શીખે નવા પક્ષીઓના નામ, નવા બર્ડના નામ. હાલો, હવે જઈએ સ્વિમિંગ પુલ બાજુ. જોઈ શકો છો, અમારે નાનો નાનો સ્વિમિંગ પુલ છે. એમાં અવડા અવડા છોકરાથી માંડીને યુકેજીથી માંડીને 12th સુધીના સ્ટુડન્ટ છે એ આમાં સ્વિમિંગ કરાવતા હોઈએ છે, અલગ અલગ એક્ટિવિટીનો લેક્ચર હોય ત્યારે. અને અહીંયા અમારે વોશરૂમ ચેન્જીસની વ્યવસ્થા પણ છે કે અહીંયા ચેન્જ કરીને ડાયરેક્ટ આવી શકે છે. અને હા, ઉભા રહો. અને હા, ઉપર છે ને ખાસ નેટ લગાવેલી છે, જેથી કરીને છે ને નાના નાના બાળકો હોય ને એને તડકો ન લાગે. હવે મારા ગ્રાઉન્ડમાં જ નેટ લગાવવા જવાય નહીં, કેમ કે કવડું મોટું ગ્રાઉન્ડ છે. અહીંયા પણ મસ્ત સુવિધા છે, જોઈ શકો છો. હવે આવી ગયા છે આપણે પાર્કમાં. તમે જોઈ શકો છો, આ નાના નાના બાળકો જે આવતા હોય એના માટે અમે પાર્કની પણ ફૂલ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. પાછળ કેવડો મોટો પાર્ક છે, સ્વિમિંગ પુલ પણ છે, એ પણ હમણાં બતાવું. અને પાછળની સાઈડ પણ મોટા મોટા પાર્ક છે જેમાં બાળકો રમી શકે છે. પછી નાનું બાળક હોય તો પણ અને મોટું સ્ટુડન્ટ હોય તો પણ એની માટે રમવાની સુવિધા અહીંયા પણ છે અને સામે પણ તમને આગળ બતાવ્યું જ છે, જોઈ શકો છો.
અને છે ને શરૂઆત આપણે કક્કાથી કરતા હોય છે, એટલે ક કમળનો ક, એટલે એ ખબર પડે ને. એટલે લોટસ પણ છે અહીંયા ઘણા બધા, તમે જોયા જ હશે. પણ અહીંયા અમારે સારી વ્યવસ્થા છે કે આમ બાળકો આમથી આમ લાઈનમાં આવતા હોય ને એટલે તમે જોઈ શકો. મેડમ આવ્યા, સમજી છે, ઊંચે થકી જાય. નિશાળમાં ઘણા બધા હરણિયા લાવેલા છે. ઓલી બાજુ સિંહ છે, જે હરણિયા છે એ ચરવા આવ્યા છે અને સિંહ શિકાર કરવા આવ્યા છે. આમ ઓલી બાજુ છે, ઘણા બધા છે, તમે જોઈ શકો. અને આ હરણિયા દેવા છે ને કે વાત કરો, અમુક અમુક હજી રિપેર કરાવવાના છે, પણ એ થોડાક ટાઈમમાં કરાવી નાખશું. જો તમને એવું લાગે કે અમિતાબેનની નિશાળ સારી છે તો તમે આ એડમિશન કરાવજો. હું તમારા બધાયના બાળકોને અહીંયા છે ને મસ્ત પીટી કરાવડાવીશ, રમાડીશ, મજા જ કરાવડાવીશ એકલી. આ છે અમારી સ્કૂલનું જે કેમ્પસ છે ને, એની અંદર અલગ અલગ બધું દોરેલું છે ને કટિંગ કરેલું, એમ કહેવાય ને કે સુંદર અને રમણીય વાતાવરણ તમે જોઈ શકો. અને સ્કૂલની અંદર એન્ટર થતાં જ તમને એવું લાગશે કે આપણે પ્રકૃતિને ખોળે બેઠી ગયા છે, અને પ્રકૃતિને ખોળે ઝૂલતી એવી આ અમારી નૈમિષારણ્ય સ્કૂલ છે. અહીંયા છે અમારા ભગવાન, જોઈ શકો છો. કયા ભગવાન છે એ કમેન્ટ કરજો તમે, હું નહીં કહું કયા ભગવાન છે.